મારી બાપુ.
વીસ રૂપિયાનું છ જણાનું લાવવાનું.
સાડા સાત સાત વાગશે વાગશે કમલીવાળા બોકવાનું હો.
દોડે તો હમણાં થાકી જાય.
કમલીવાળા નહીં પહોંચી.
હાથીપુરથી ઘેર નીકળી જાવ પછી
રિક્ષામાં બેહાડે.
રિક્ષાવાળો તો લઈ ના જાય, ખવડાવે હું તને.
તારે ક્યાં મારા જોડે પચાસ રૂપિયા જ છે, લઈ જઈને કરશો?
તો ઘેર ઉતારે, ઘેર લઈ ઘેર ઘેર ઉતારી જા. તારા હોય કે તારા મમ્મી હોય, એને કોઈ જોવા જ નહીં, પચાસ રૂપિયાથી મતલબ નહીં.
તો આપણે બેન જતા રહીએ. આપણે તો સારું સાધન મારું કાઢવું પડશે.
હમ.
લે લે.
ટ્રેક્ટર વાળા કાકા આપણને જોવે. હજુ અશ્વિને ઘણું બાકી છે નહીં?
એ પોકો મારી જાય, એક પગથિયે હેડે ને ભાઈ દોડા.
તો આપણા બીજા માણસો પેલે કણ હેડી અને હું ને અશ્વિન છે બે જણા પાછળ પાછળ હેડીએ શાંતિથી,
નહીં કરવાનું.
ઉતાવળ નહીં કરવાની, હળવું હળવું જ જવું. હજુ આગળ બેસીને તો ચા પાણી કરા કમલીવાળા.
હવે વાલટી પડાવવાની કમલી વાળા
આમાં શીતલા જડે હાપનું પેલું હોય ને, શું હાપનો ઘણો હોય.
ખાસા દાડાથી વીડિયો નાખવો હોય છે પણ મેળ નહીં આવતો. આજે હરખાઈ આવે વીડિયો ઉતારવાની છે, તો કોઈ હરખાઈ નહીં આવતી.
ટેન્શન.
હમ હાલ થોડો ટેન્શનમાં હોઉં. કમલીવાળા બથ્યું હો, કમલીવાળા ઉપર આવી ચા પાણી કરીએ પછી આગળ હેડીએ. નદીમાં થઈને જવાનું. રોમપુરા પહોંચ્યા હવે. કમલીવાળા કેટલી હા
હમ દેખાય કમલી વાળા.
હવે આવ્યો, કઈની વાટ જોઈ રહ્યા હતા.
ડેર આવશે વનાહન, એથી વળી જવાનું.
હમ હું તો ઉઘાડા પગે હેડું વાત તો ઉઘાડા પગે હેડવાની મજા આવે. તો હાલ હવે કમલીવાળા આવી ગયા, ચા પીવા ઉભા રહી પેલે કણ. કાલ સવાર એટલે યુટ્યુબમાં આવી દા.
પૈસા આલજે. કેટલા આલે?
એટલા ભાઈ કેમ ખાલી
પૈસા તો નહીં. પોત પોત હજાર, પોત પોત હજાર
છેલ્લા જોવે છે બધાને પાસેથી ઉઘરાવવાના,
જે હાલે ઈ નો કોઈ આવતો રે આપણે મોય બી આવી.
બધાનો ભાગ, આમ બધાનો ભાગ.
લે આ તો દે આપણે પહોંચ્યા.
તો હેરાન જાજે. મારી બાપુ
વીસ રૂપિયાનું છ જણાનું લાવવાનું.
વીસ રૂપિયાનું છ જણાનું.
પચાસ રૂપિયા
મારું છોકરા
તું તો લાવી ગયા, પટી ગયું.
બીજી દહની ગાડી દે એટલે બધાને પોતે પોતે લઈ જાય.
બે ચાર પાંચ છ.
હા, પોણા વીસ. માર બાપડી મારે સિગરેટ લાવી.
એ હવે પૈસા કાઢ્યા.
બે સિગ્નેચર લાવી દેવા આપણા બે
સિગ્નેચર વાળી એક થાપ મળે ને તો પડી ગઈ ચકલા. બે રાગે.
બે
પચીસ ભાડે છે. કેટલા દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી. એંસીની પત્તી મારી ગઈ. હમ ના ચપા ના પાવ તો અન્નોની સોગન.
શોપિંગ કરો, હોટલમાં લઈ જાય.
જો મેં તો એ કીધું ખવડાવ્યું કે નહીં?
કેમ હમણાં લા
ભાડું પૈસા લાવવું પડે.
પાસે હેડવા નહીં.
કેમ અમે બનાવ.
મારો કોકરો આજે લાલ થઈ ગયું.
જયવીર આખા ઉભા રોડે બોલ, પેલા ચંપલીના હમા કરતો કરતો આવ્યો.
આ જો પણ ને લાલ ગુમ થઈ ગયું.
ચોય
જલ્દી લે.
ના ના, અમૂલ બાકી નહીં શું તો મારું શરીર ત્રીસ કિલો
તો મસાલો જ બનાય, મસાલો બનાય કે લોખંડ પેલો માપે તાર તો
ચુમ્મોતેર કિલો વજન થયું. કિલો માપે જ કહેવાય ને તારી.
રાજ્યા, એ રાજ્યા, એ ચુમ્મોતેર કિલો વજન છે એ માપે, આ તો માપે જ કહેવાય.
ચાર કિલો, ચાર કિલો.
સિત્તેર તો જોવો લે. મારો ઓગણ્યા છે.
હા, એને પાંચ કિલો વધારે.
હમ માર રનિંગ કેટલો છે ખબર? પંચાવન સાઠ, પંચાવન સાઠ એટલો છે.
રોણો મારો હારો રોણો.
કોણ ગયા? કોણ ગયા?
હા,
અમન આમ તમારું વજન કોઈ નહીં, પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ એટલો જ.
હવે રોણા જોડે જવું હોય રોણા જો ના, હવે તો મસ્ત રીતે બોલાવે, હવે શાંતિથી બોલાવે.
મારે તો પચીસ કિલો વજન.
પેલા હવે એકદમ ભડકાય એટલે આમ કે શું કરે કે નહીં હોય એવું.
ના હોય.
આપણે બધા ને સારું છે. અત્યારે
પોતાના છોકરાઓને છોકરાઓ કોઈ મજા નહીં.
ના સાહેબ, બદલાઈ જાય. નાસ્તો બહુ લાયા.
નવ અમો
જયો.
એય.
લાવવાનું ચાલુ કરી દે.
અમારો વખતે પેલો હસમુખ હોય ને, હસમુખ એ દાડો તો યા. આમાં અમારો બાબા વિજ્ઞ નહીં, વિજ્ઞ રાવણ ખબર?
હા હા.
એ મેં મેં શું લેસન જોતો બા, હું તો મારી રહ્યો હતો, હા, હું જ નતો લાવ્યો લેસન.
ફોટા વાળો આવે.
હું તો બધાને રાખતો હતો અને યા બધા વિજ્ઞાન મારી લાવ્યો હમણાં નહીં લાવ્યો.
એ એવું એવું કરે કરે મેહુલિયન મેહુલિયન ચોપડી મંગાવી અને મેહુલી કે હું ચોપડી નહીં લાવ્યો. અને જઈને વળી આ તો ચેવા ટેબલ જોડે ઉભા રહ્યા.
મેં ધ્યાન તો યા
મેહુલિયન મને કે આ તો કોઈ મારતો નહીં, નહીં મારો તો મેહુલિયન મેં તો મેહુલ કદી બોલતે ના આવે.
ના ના, તો બીજો બાજુ અમે આમ
પાછા તો મેહુલ હારો કરતો ખબર?
હવે તો કરતો ખબર હે? પેલો મારતા એને જબ્બર મારતો મૈકુ. સીધા ખબર હે?
પણ પછી તો મેં તો જોવા ને રોઈન જોવા ને એટલે શેઠા થઈ જાય.
પેલો વાંચવાનું કે એટલે પટ્ટું ફાડી નાખે સાહેબ, પટ્ટું વાંચે.
અને પાછ તો ને અર્જુન કે મેહુલ વળી પાછલી કૂદી ના આયા. મને તો એક એક અક્ષર વાંચા આવતો.
હા હા.
શું લખી કે વાંચ કે હું વાંચતો, મારા અક્ષર મને કહેવાય. અમારા વખત વળી કેવું કરે ખબર? અડધો પાઠ પડે ને પછી પ્રશ્ન પૂછવાનું ચાલુ કરે.
એ કાળા को एम
દસ મિનિટ બાકી પ્રશ્ન પૂછવાનું ચાલુ.
નહીં વાત જોઈ.
હું પડી રહ્યા તું. તેરા સાથ કાકા હેડતા આएगा, તું નીચે આएगा.
के को अंधा कर जाऊंगा।
હા,
चलेगा?
કેટલી વાર? પંદર મિનિટ. પંદર મિનિટ, ઓહો, પંદર મિનિટ ના, દસ મિનિટ.
ચેટલા વાગો?
નદી પાર કરતે પંદર મિનિટ ટાઈમ થઈ જાય.
આ તો હુઈ જવું અમારે તો. એવું નહીં.
જિલ્લા તારે રખવા જવું હોય તો
ફોન મેકી દે.
જય અડધે આવીને ઉભો રહ્યો.
ના ના, એ કોણે જ બંધ.
આપણે પોરવાડી પેલી
આખું બધું દેખાય ને છેલ્લા.
લાવજે. એ હા, લય રસ લે, લે રસ લે.
રાજુ પકડીને અમે કોઈ પકડવાની જરૂર.
મમ્મી હેડતા જઈને આવી ગયા કે યાર, હાલ તરત દસ વાગે, સાડા દસ, દસ વાગે.